છે મંત્ર મહામંગલકારી, ૐ નમઃ શિવાય, ૐ નમઃ શિવાય. શિવ ભક્તો, શિવ મહાપુરાણમાં સુંદર લખેલું છે કે જે કોઈ માનવ એકાગ્ર ચિત્ત થઈ ઓમ નમઃ શિવાયના જાપ કરે છે અથવા જાપ કરી અને બીજા વ્યક્તિને સંભળાવે છે તે સર્વ પાપથી મુક્ત થઈ જાય છે. શિવ ભક્તો, જ્યારે તમે મન એકાગ્ર કરી અને એકાગ્ર ચિત્તે ઓમ નમઃ શિવાયના જાપ કરો છો અથવા કોઈ આપણી આજુબાજુમાં કોઈ પીડિત હોય, કોઈ દુખિયારું હોય, તેને ઓમ નમઃ શિવાયના જાપ કરી સંભળાવો છો, ત્યારે શિવ મહાપુરાણમાં સુંદર લખેલું છે કે તે માનવ સર્વ પાપથી મુક્ત થઈ જાય છે. આપણે બોલવાવાળા તો મુક્ત થઈ જ જઈએ છીએ પાપથી, પણ સાંભળવાવાળા પણ સર્વ પાપથી મુક્ત થઈ જાય છે. શિવ ભક્તો, આવું શિવ મહાપુરાણમાં સુંદર લખેલું છે. તો આપણે પ્રભાતે અને સંધ્યા સમયે ઓમ નમઃ શિવાયના જાપ કરવા જોઈએ. શિવ ભક્તો, શાસ્ત્રમાં તો ચોખ્ખું લખેલું છે કે આ મંત્ર ચમત્કારી છે. ચમત્કાર એટલે ઓચિંતાના તમારા જીવનમાં સુખો મળવા મળે તેને ચમત્કાર કહેવાય. અને હંમેશા આપણે ઓમ નમઃ શિવાયના જાપ કરવા જ જોઈએ. અને શિવ ભક્તો, જો આપણી પાસે નવરાશની પળો હોય તો આપણે ૐ નમઃ શિવાય લખવું પણ જોઈએ. આપણી પાસે સુંદર એવી બુક્સ હોય તો તેમાં સુંદર હરોળ પાડી અને આપણે ૐ નમઃ શિવાય લખવું જોઈએ. દસ મિનિટ, પંદર મિનિટ અથવા એક કલાક આપણે ૐ નમઃ શિવાય લખવા જોઈએ. એક પેજ, બે પેજ ૐ નમઃ શિવાય લખવા જોઈએ. શિવભક્તો, ઘણા ઘરોમાં ઘણા ગૌઢિયાઓ, જે મોટી ઉંમરના વ્યક્તિઓ હોય છે તે નવરાશની પળોમાં ઓમ નમઃ શિવાયના જાપ લખતા હોય છે. અને ક્યાંય ધર્મનું કાર્ય થતું હોય, હોમ યજ્ઞ થતા હોય, તે ઓમ નમઃ શિવાયના જાપ લખેલી બુક્સ તેમાં હવનમાં મૂકતા હોય છે, હોમતા હોય છે, જેથી કરીને આપણને પુણ્ય મળે છે. શિવભક્તો, ૐ નમઃ શિવાય મંત્ર બોલવાથી, સંભળાવવાથી અથવા લખવાથી આપણને પુણ્ય મળે છે અને આપણા પાપોનો ક્ષય થઈ જાય છે, પાપોનો નાશ થઈ જાય છે. તો આપણે ૐ નમઃ શિવાય મંત્ર બોલવું જોઈએ, લખવું જોઈએ અને સાંભળવું પણ જોઈએ. તો શિવભક્તો, સુંદર આવો એક વિડીયો હતો જે ઓમ નમઃ શિવાયને લગતો હતો. જો આ વિડીયો ગમ્યો હોય તો ખાસ કરી અને કોમેન્ટમાં ૐ નમઃ શિવાય લખજો અને વિડીયોમાં લાઇક આપી દેજો અને આ વિડીયો બીજા શિવભક્તોને શેર કરી દેજો. આજે બસ આટલું જ. બધા શિવભક્તોને મારા હર હર મહાદેવ હર અને ૐ નમઃ શિવાય.